જય માતાજી મિત્રો, સ્વાગત છે ઘણા ટાઈમ પછી વ્લોગમાં. તો મિત્રો, ઘણા સમયથી આપણો વ્લોગ આવતો નતો, એના અમુક અંગત કારણોસર સી, પણ હવે આપણે રેગ્યુલર વિડીયો નાખવાનું સ્ટાર્ટ કરીએ હો. તો પહેલાંની જેમ સપોર્ટ કરતા રહેજો. આપણા એક્ટરો પાછળ બેઠા છે, લીલાજી કેમેરામેન બેઠા એ પેલી બાજુ. તો આજે મિત્રો આપણે કંઈ રસોઈનો વ્લોગ નથી, શૂટિંગનો વ્લોગ નથી, આપણે આજે ચેલેન્જ કરવાના. શેની ચેલેન્જ કરવાની હે એ જોવા માટે તમારો વ્લોગ પૂરો જોવો પડશે, તો વ્લોગ જોતા રહેજો.
તો તૈયાર ભાઈ, તૈયાર થઈ જડો.
તૈયાર થઈ જાઓ, ચલો ચેલેન્જ કરવા. તો મિત્રો આપણો ભોલો આવી ગયો બાઇક લઈને, સામાન લેવા જવાનો હો, એટલે આપણે બાઇક લઈને હું ને ભોલુભાઈ બે જણા જાહું. તો હવે આપણે લોકેશનથી સામાન લેવા માટે જઈએ, તમે જોઈ લ્યો, ધ્યાનથી જુઓ મિત્રો, આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. આપણે હાઈવે ઉપર આવી ગયા, કેમેરા હી ઊભા રાખજો, ત્રણ સવારી ના આપું આ બાજુ. મિત્રો આપણે જે જગ્યાએ સામાન લેવાનો એ જગ્યા ઉપર આપણે આવી ગયા. તો મિત્રો આપણે સામાન લેવા આવી ગયા છીએ. તો બોલુભાઈ એ રે જેટલી આપણે જેટલા જણા હોય એટલા જણા લઈ લો.
શું લેવી? કોટ લઈ લો.
હા, એટલી લઈ લો. અહીંયા બધી જ વેરાયટી મળે, આઈસ્ક્રીમ છે. તો મિત્રો આપણે સામાન લઈને આવતા રહ્યા. હવે સામાન તો લઈ લીધો, પણ કઈ રીતની ચેલેન્જને કરવાના એવું તમને આપણા લોકેશન ઉપર જઈને સમજાવી દઈશ. તો વ્લોગ કન્ટિન્યુ કરજો. લાવો સામાન લાવો. જોજો જોજો, ફૂલમ ફાસ ગાડી આવે. તો મિત્રો આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. આ આપણો સામાન અને આ બીજો સામાન લેવા ગયા હતા એ આપણે તમને વ્લોગમાં બતાવ્યું નતું. તો હવે બધું તૈયાર કરી અને આપણે મળીએ. શું બતાવજો બોલો ભાઈ, મિત્રોને બતાવી દે.
મિત્રો, આ છે ગલાલ. ગલાલ અમે લાયા છે રાત.
સામે ધૂળેટી ને આવે હ, એટલે વિડીયોમાં આપણે વાપરવા માટે આ બધું કંકુ હ અને ગલાલ ને હ અને આપણો વ્લોગનો સામાન.
હા, આ કંકુ ડબ્બી કોને લીધી અંદર?
તો મિત્રો આપણો સામાન ગોઠવાઈ ગયો છે. મિત્રો આ તમે થમ્સઅપ જોઈ રહ્યા હ, ચેલેન્જ કઈ રીતની હતું હું તમને સમજાવી દઉં. દરેક માટે આપણે એક એક બોટલ લાવી હ થમ્સઅપની. તો મિત્રો દરેકને થમ્સઅપની બોટલ આપવામાં આવશે અને કઈ ટાઈમ ફિક્સ નહીં, તો જે જેટલો સમય લે એ સમય નોંધવામાં આવશે. જે સૌથી ઓછા સમયમાં આ થમ્સઅપનો બાટલો પૂરો કરી દે એને આપણે વિજેતા જાહેર કરશું અને વિજેતાને આપણે બસો રૂપિયા ઇનામ આપશું.
મિત્રો, પહેલા આપણે નંબર પાડી દેવું, કોઈને મન દુખ ના થાય એ માટે થઈને, બરોબર? લે લીલાજી, રેડી?
આ રેડી લડો. બા કનો નંબર?
લાલભા,
લેડો,
આ નંબર કનો?
સદેવ,
હા લેડો,
આ નંબર કનો?
મારો.
બોલો,
બરાબર
આ નંબર કનો?
લીલાજીનો.
જ થઈ જાય હેડો.
થઈ ગયા.
તમે પહેલા, હું બીજો, લીલોજી ત્રીજા, આ ચોથા, લાલબા પાંચમા.
આ બાકી
બરાબર? તો મળીએ પહેલા રાઉન્ડમાં. પહેલા રાઉન્ડમાં આવી ગયા છીએ. ભોલુભાઈ સ્ટાર્ટ કરીને પછી ભોલુભાઈ બા પીવાનું ચાલુ કરીને પછી ચાલુ કરજો, બરાબર?
બા રેડી?
જો આ ખોલવા જ યાર, આ ઉડાના નાખો બધું ઉપર આવશે.
રેડી? હા,
ચાલુ કરો હેડો
સ્ટાર્ટ.
જલ્દી બા. સેકન્ડ કહેતા રહેજો ભોલુભાઈ.
કેટલા એમએલ આવે? હરી છસો એમએલ,
પંદર સેકન્ડ.
પંદર સેકન્ડ.
બાના વહુ નીકળી છે જો મિત્રો.
છસો એમએલ, છસો એમએલ.
કેટલું થયું?
જલ્દી બા, જીતવું હોય તો આ રીતે નહીં ચાલે. તો મિત્રો એ બહુ જ ઠંડી હતી અને બહુ કડક હોય, એટલે પીવામાં તો કોઈ બી માણસ તરત ના પી કે.
છત્રીસ.
બે લોટા હશે, બે લોટા જેટલું થશે.
જલ્દી બા, પચાસ સેકન્ડ થવા આયા.
એક લોટો ને ઉપર થોડુંક આવે. લોટો પાંચસો ગ્રામ નો આવે. આ છસો એમએલ
બા પેલા આવતા તો આવી જાય મિત્રો, પણ હલવાઈ ગયા.
એક મિનિટ.
રોઈ ગયા.
જલ્દી બા.
મુઢાની ઇમ્પ્રેશન, મુઢાની મુઢા
આ જો રીત સર વહુ બાને હરિયા. સ્ટોપ ના કરો ભૂલભાઈ, હાલ
હાલ ના થાય હજી. હા,
પૂરી થવા દો.
એક બાવીસ.
એક બાવી મિત્રો, બાએ પહેલો રાઉન્ડમાં એક મિનિટના બાવીસ સેકન્ડનો સમય લીધો. તો મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો બીજા નંબરમાં આવ્યો છે સહદેવ. રેડી ભાઈ?
રેડી રેડી.
ચાલો તમે.
હાલ પર જો હું ઢોકણું ખોલી રહ્યું ને પછી ટાઈમ ચાલુ કરજો, તમારે એ રીતે ચાલુ કરો તો કર હડ.
હા સ્ટાર્ટ. શું છે?
સ્ટાર્ટિંગમાં ચારે એવું લાગતું હાલ પી જાઉં.
પણ ઠંડી છે ભાઈ.
ઠંડીનો હતો ના હો, પણ
ઠંડીનો જ મેન વાંધો છે.
કડક બહુ છે એમ.
વીસ સેકન્ડ.
થઈ છે
આ તો ત્રીસ થવા આયા.
હલે.
આ આપણાથી આગળ તો નહીં જઈ ભાઈ, આપણે પાછળ જવું પડશે.
ટાઈમ નોંધેલો હે ને.
એક મિનિટ ને બાવીસ સેકન્ડ.
પચાસ સેકન્ડ.
સેકન્ડ ખાઈને તમે આ સેકન્ડ ખાઈને મારું મગજ ચેન્જ કરો.
એ તો હવે તમારે પીવાની ભાઈ.
એક ને બાવીસ થઈ જાય ને એટલે કેન્સલ થઈ જાય હો.
આપણે પેલા એક બાવી હતા
હા હા,
યોગ્ય.
જલ્દી જલ્દી, એ ઘૂંટણમાં આવી જાય.
એક સત્તર, એક અઢાર,
ફેલ ફેલ.
જ્યાં એક તેવી. વાહ ભાઈ વાહ, સાઈડ મારો આ હતા એટલું પીવો ખબર પડે.
ખરેખર મિત્રો બહુ જ કાઠું પડે મને ત્યારે. હકીકતમાં બા એવું લાગતું, હું કહું બા તો આસ્તા આસ્તા પીવી, તો જઈને ડાયરેક્ટ મંડું ને તરત પટાઈ દઉં પચાસ સેકન્ડમાં, પણ નહીં પટતું.
હા, બધું હોય હળાઈ રે.
બહુ કડક હા ને બહુ ઠંડી હા. તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો, ત્રીજા નંબરમાં આયા એ લીલોજી. રેડી ભાઈ?
રેડી.
ઢોકણું ખોલો, હળો પછી ચાલુ કરીએ.
બીજું બધી.
તો તમારે બધી પીવાની એક તરફ, અમારે પીવાની, અમે પી રહ્યા. સ્ટાર્ટ
વાહ ભાઈ વાહ.
લીલોજી પીવી છે રીતે?
પણ મોઢું ગબ્બી જેવું હોય એટલે પી ના કઈ,
ખાટી ખાટી
લેહાડો જલ્દી કરો કે લીલાજી
મોઢું જ ખુલતું નહીં. હું પીવી આય.
પાકે બધી પી જાઉં. મોટી મોટી વાતો કરવી જ કે મારું પણ
ભાઈ, વીસ સેકન્ડ. હો ભાઈ,
બીજા કામ નથી.
તો કેટલા હોય ત્યાં ઓટકાર આવી ને એટલે બહુ કાઢવું પડે.
જબરું. આ એ ટાઈમ જ જાહી. હજુ બાની ટક્કર માટે ભોલુભાઈ લાલભા પડ્યા, હજી કોઈ નક્કી ના કહેવાય. આ તો નંબરીએ પાડવા જ આવી.
બા આપણી તાકાત નહીં વધારે પીવાની.
જલ્દી જે પીધી એ.
એ તો અમને
એક મિનિટ ને બાવીસ સેકન્ડ સુધી તો પીએ જ જવું પડશે.
બકરું રેક્ટ રેક્ટ.
ઉત્તર આવી યાર.
પણ એના પીવી સી રીતે?
અરે ત્રણ મિનિટ તો લઈ જ જવાના. એક મિનિટ હો.
એક મિનિટ થઈ ગઈ ને.
કોશિશ તો કરવી પડે.
ડાયરેક્ટ ઘા ઘા પાણી પીવું રીત
જલ્દી જલ્દી.
કોને તારે પી દઈ તો ખાય કા.
અરે ખાલી સોના આવી.
તો
પણ પરફોર્મન્સ કરો થોડું, લડત તો આલવી જ પડે.
ટાઈમિંગમાં જાહે.
જ્યાં જ્યાં અડધી એ કરી નહીં જુઓ હજી મિત્રો.
અરે તો અરે તો કોઈ દાડો પેલા કરતા જ નહીં. પછી
તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો આપણે ચોથા રાઉન્ડમાં આવી ગયા છીએ. ચોથા રાઉન્ડમાં છે ભોલુભાઈ.
એડવર્ટાઈઝ કર્યા વગર ચાલુ કરો. હેડો હવે હાલ ઉભા રહો.
લે ઉભા કરો એ તો.
હા લે હેડો
સ્ટાર્ટ.
ટોકન ખોલો, બારો.
ખોલી ગયું.
જલ્દી. અરે રે રે, વાહ વાહ વાહ, બંકો બગડે લે,
આહ.
બાને પાડી નાખજે આઈ.
આ બધા પાડે છે.
જલ્દી બોલા જલ્દી, પંદર સેકન્ડ. વાહ ભાઈ વાહ વાહ વાહ, ખરેખર ફૂલું પણ સ્પીડ જો.
સ્ટોપ. ઓગણી ઓગણીસ સેકન્ડ.
અરે ખૂબ સરસ. તો મિત્રો હવે કોઈ ટક્કરમાં રહ્યું નહીં, પણ લાલભાઈ હજુ નક્કી ના કહેવાય, કદાચ ભોલુભાઈ નો રેકોર્ડ તૂટી શકે. તો મળીએ પાંચમા રાઉન્ડમાં.
એટલે આ એ
મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા લાલભા. તૂટી ગયું તમારી?
નહીં તૂટી,
હાલે હેડો તોડો તારી, એટલે પછી બાદ ચાલુ કરી ચોકડો તૂટે ને.
તૂટી ગયું.
સ્ટાર્ટ.
અલ્યા તારે હા, ઢોળાવ ના જોવા, ઢોળાવ ના જોવા.
એ ઢોળવા નહીં, ઢોળવા નહીં. હે દગા પાણી પાયો.
વાહ ભાઈ વાહ, જલ્દી દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ,
જલ્દી જલ્દી જલ્દી. ભોલિયાની સાઈડ મારે લે, ભોલિયાની.
વાગી જાય સાઈડ તો વાગી જાય. વાગી જી, વાગી જી, વાગી જાય.
હવે ના કાકા
સત્તર સેકન્ડ,
પતી ગયું.
વીસ સેકન્ડ.
ભોલિયા જીતે લે ભાઈ.
બોલ્યો જીતી ગયો. એક સેકન્ડ નો ફરક રહી ગયો મિત્રો. લાલભાઈ વીસ સેકન્ડમાં પૂરું કર્યું, ભલે ઓગણીમાં. તો મળીએ ફાઇનલ રાઉન્ડમાં, એટલે કે ઇનામ વાળા રાઉન્ડમાં. મિત્રો પહેલા તો આપણે દરેકનો ટાઈમ જણાવી દઈએ. પહેલા નંબરે હતા બા, એક મિનિટના બાવીસ સેકન્ડમાં કમ્પ્લીટ ઇવને થમ્સઅપ નો બાટલો પૂરો કરવામાં સમય લીધો હતો. બીજા નંબરે હતો હું, બાના રેકોર્ડ કરતી વધારે ઉપર નીકળી જાય એટલે આપણે આઉટ થઈ ગયા હતા. ત્રીજા નંબરે લીલાજી હતા, એ જે બાના ટાઈમ ઉપર નીકળી જાય એટલે બાના એ એમને આઉટ આપવામાં આવ્યું હતું. ચોથા નંબરે હતા ભોલુભાઈ, જે આજના બ્લોગના વિજેતા અહીં ઓગણીસ સેકન્ડમાં પૂરું કર્યું હતું એમને. અને પાંચમા નંબરે હતા લાલભા, એક જ સેકન્ડનો ફરક રહી ગયો, વીસ સેકન્ડમાં એમને પૂરું કર્યું હતું. તો આજના બ્લોગના વિજેતા થઈ ભોલુભાઈ. ભાઈ ઇનામ આપી દો.
પાછો ચૂપ ચૂપ કટ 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 પીએ ગયો. આજ બસો રૂપિયા લઈ ગયો.
તો મિત્રો આપણે ભોલુભાઈને ઇનામ આપી દીધું. તો મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.